તો અમદાવાદના ત્રણ દરવાજા વિસ્તારમાં ભીષણ આગની ઘટના સામે આવી. ટ્યુરોયલ માર્કેટમાં ભીષણ આગ લાગી. પ્લાસ્ટિકના ફૂલની દુકાનમાં ભીષણ આગ લાગી. આગને પગલે દસથી વધુ ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર, આગ પર કાબુ. હાલ કુલિંગની ચાલી રહી છે કામગીરી. સદનસીબે અત્યાર સુધી આગથી કોઈ જાનહાનિના સમાચાર નથી. ભોંયરાના અંદરના ભાગે આવેલી દુકાનોને વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો પ્લાસ્ટિકના ફૂલની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. ભોંયરાની અંદર આવેલી અન્ય દુકાનોને પણ નુકસાન પહોંચ્યું છે. વ્યાપક નુકસાનીના સમાચાર સામે આવ્યા છે, પરંતુ સદનસીબે કોઈ જાનહાનિના સમાચાર સામે નથી આવ્યા. હાલ અત્યારે આગ પર કાબુ મેળવી લેવાયો છે. કુલિંગની કામગીરી ચાલી રહી છે. આગની ઘટનાનો કોલ મળતા જ દસથી વધારે ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવવાના પ્રયાસ કરાયા હતા. તો જે ભોંયરામાં પ્લાસ્ટિકના ફૂલની દુકાન હતી તેમાં આગ લાગી હતી અને આ આગ આગળ વધુ પ્રસરતા ભોંયરાની અંદર ના ભાગે આવેલી દુકાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. તો અમદાવાદના ત્રણ દરવાજા ટ્યુરોયલ માર્કેટમાં ભીષણ આગની ઘટના સામે આવી. પ્લાસ્ટિકના ફૂલની દુકાનમાં ભીષણ આગ લાગી હતી. આગને પગલે દસથી વધારે ફાયર ફાઇટરો ઘટના સ્થળ પર પહોંચ્યા હતા. પાણીનો મારો ચલાવી આગ પર તો કાબુ હાલ અત્યારે મેળવી દેવામાં આવેલ છે. હાલ અત્યારે કુલિંગની કામગીરી ચાલુ છે. સદનસીબે અત્યાર સુધી આગની ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર નથી. કયા કારણોસર આ આગ લાગી હતી તે દિશામાં પણ હવે તપાસ કરવામાં આવશે. તો ભોંયરાના અંદરના ભાગે આવેલી દુકાનને પણ વ્યાપક નુકસાન પહોંચ્યું છે. કેટલું નુકસાન છે, કયા કારણોસર આગ લાગી હતી, આ તમામ દિશામાં તપાસ કરવામાં આવશે. તો મહત્વના સમાચાર કે પ્લાસ્ટિકના ફૂલની દુકાનમાં આગની ઘટના બની.
અમદાવાદના ત્રણ દરવાજા વિસ્તારમાં જે એક કોમ્પ્લેક્સ હતું તેમાં આગ લાગવાની ઘટના બની. ભોંયરામાં આગ લાગવાના કારણે સેંકડો જે અહીંયાના લોકો છે તેમને હાલાકી પડી અને અત્યારે જે રીતે જોઈ શકાય છે આગ બુઝાવવાની જે કામગીરી છે તે ચાલી રહી છે, પરંતુ જે ધુમાડો છે જે બેઝમેન્ટમાંથી નીકળી રહ્યો છે, ખાસ કરીને અત્યારે જે રીતના દ્રશ્યો સામે આવી રહ્યા છે, ભયંકર ધુમાડો જે આગ લાગી હતી તેના કારણે બહાર કાઢવાની જે ઘટના છે તે અત્યારે બની રહી છે. અત્યારે ફાયર બ્રિગેડ કામ કરી રહી છે, પરંતુ ભારે ધુમાડાના કારણે શ્વાસ લેવામાં પણ તકલીફ પડે તે પ્રકારની સ્થિતિ હાલ સામે આવી રહી છે. તેવામાં ફાયર બ્રિગેડની દસથી વધુ ગાડીઓ જે છે તે ઘટના સ્થળે પહોંચીને આગ બુઝાવવાની કામગીરી કરી. હાલ આખા જે કોમ્પ્લેક્સ છે તેની અંદર ધુમાડો ધુમાડો હોય તે પ્રકારની સ્થિતિ છે. લોકોને આંખ બળવાની સ્થિતિ સાથે જ જે પ્રમાણેની સ્થિતિ જોવા મળી રહી છે. લોકોને ઇવેક્યુએટ બી કરાવી દેવામાં આવ્યા. અત્યારે જે રીતે જોઈ શકાય છે આગ લાગવાના કારણે જે ઘટના બની તેના કારણે આખી પરિસ્થિતિ જે છે કોમ્પ્લેક્સની તે અત્યારે જોઈ શકાય છે.
તમામ જગ્યાએ જે આગ લાગી છે તેને બુઝાવવાની કામગીરી પણ ચાલી રહી છે. આગની સાથે સાથે જે ધુમાડો છે તેનો નિકાલ થાય તેના માટે પણ હાલ કામગીરી કરવામાં આવી રહી છે. જે અત્યારે જોઈ શકાય છે ફાયર બ્રિગેડ અત્યારે કાર્યરત છે. કોઈ જાનહાનિના હાલ કોઈ સમાચાર નથી, પરંતુ આ જે કોમ્પ્લેક્સ છે તેની અંદર લાગેલી આગના કારણે થયેલું નુકસાન કેટલું હશે તે માનવું મુશ્કેલ છે. પરંતુ હાલ કોઈની જાનહાનિ ન થઈ હોવાના કારણે ફાયર બ્રિગેડે એક રાહતનો શ્વાસ લીધો છે કે કોઈને જાનહાનિ નથી થઈ, પરંતુ જાન અને માલ બંનેનું નુકસાન છે તે જોવાની જ્યારે જવાબદારી આવતી હોય તેવા સંજોગોની અંદર અત્યારે ફાયર બ્રિગેડની જે કામગીરી છે તે અહીંયા પણ હાલ ચાલુ છે. જયેશ ખડિયા જે ફાયર ઓફિસર છે તેઓ પણ અહીંયા ઉપસ્થિત રહીને કામગીરી કરી રહ્યા છે. તેના કારણે કોઈ પ્રતિક્રિયા આપવા હાલ તેઓ ઉપસ્થિત નથી, પરંતુ અત્યારે જોઈ શકાય છે જે પ્રમાણેની કામગીરી ચાલી રહી છે. ફાયર બ્રિગેડના તમામ એ લોકો જે અત્યારે જોડાયા છે માત્ર ને માત્ર એ કામગીરી માટે, કારણ કે જે આગ લાગી એક વિકરાળ આગની અંદર અત્યારે જોઈ શકાય છે કામગીરી ફાયર બ્રિગેડની ચાલુ છે. કોઈ જાનહાનિના સમાચાર નથી, પરંતુ આગ લાગવાના કારણે જે દુકાનો બળી છે, બળીને ખાખ થઈ ગઈ છે, તેની અંદર અત્યારે ફાયર બ્રિગેડ જે છે તે કાર્યરત છે. માત્ર ને માત્ર જે ન માત્ર નુકસાન, પરંતુ અત્યારે જોઈ શકાય છે દસથી વધુ ફાયર બ્રિગેડની ગાડીઓ જે છે તે કાર્યરત થઈ છે અને આ વિસ્તાર જે ભરચક અને ગીચ કહી શકાય તેવો વિસ્તાર, તેની અંદર જે કામગીરી થઈ રહી છે, ખાસ કરીને વાત કરવામાં આવે તો અત્યારે જે કામગીરી થઈ રહી છે તેમાં મહત્તમ મુદ્દો એ છે કે નુકસાન જે છે તે ઓછું થાય તે પ્રકારની સ્થિતિ અને તે પ્રકારની કામગીરી થાય તે માટેની અત્યારે કામગીરી ચાલી રહી છે. અત્યારે ફાયર ઓફિસર સાથે પણ વાત કરવાની કોશિશ કરીશું અને તેમનું શું કહેવું છે તેમને પણ પૂછીશું. આપ શું કહેશો, અત્યારે કયા પ્રકારનું નુકસાન, કયા પ્રકારની કામગીરી અત્યારે ચાલી રહી છે?
અત્યારે બેઝમેન્ટમાં એટલે પાણી ભરાવાની કામગીરી ચાલુ છે, કારણ કે સ્મોક બહુ છે એટલે બેઝમેન્ટ બાજુ જવાતું નથી એટલા માટે.
ક્યારે સમાચાર મળ્યા અને ક્યારથી કામગીરી ચાલુ?
આશરે દોઢ પોણા બે કલાક પહેલાં સમાચાર મળ્યા હતા અને અહીંયા આગળ સ્થળ ઉપર ઉપરી અધિકારી C F O, additional C F O, D O તથા સ્ટેશન ઓફિસર આવેલ છે, પણ હાલ સ્મોક આપ જોઈ રહ્યા છો તે પ્રમાણે સ્મોક બહુ છે એટલે બેઝમેન્ટમાં જઈ શકાતું નથી.
બેઝમેન્ટની અંદર જે નુકસાન થયું, બહારની દુકાનોને કેટલું નુકસાન અને અંદાજિત કોઈ જાનહાનિના સમાચાર,
બેઝમેન્ટમાં ત્રણ દુકાનોના પાર્કિંગ છે, પણ એ બાજુ આગ નથી. આ બાજુ એક આર્ટિફિશિયલ જે ફ્લાવરની જે હોય દુકાન તે છે, એટલે તેના લીધે સ્મોક વધારે છે. અત્યારે
અને કેટલા લોકો જોડાયા છે, કેટલી ગાડીઓ જોડાઈ છે?
આશરે પંદર જેટલી ફાયર ફાઇટિંગ વ્હીકલો છે અને સોથી વધારે ફાયર બ્રિગેડનો સ્ટાફ છે.
એટલે અત્યારે જોઈ શકાય છે જે રીતની કામગીરી ચાલી રહી છે, ફાયર બ્રિગેડ કામ કરી રહી છે. ભયંકર જે ધુમાડો છે તેને કાઢવાની કામગીરી ચાલી રહી છે. સાથે જ આંખ બળે તે પ્રકારની સ્થિતિમાં પણ તમામ ફાયર ફાઇટર્સ છે તે આગ સાથે લડી રહ્યા છે. કોઈ જાનહાનિના સમાચાર નથી હાલ, પરંતુ અત્યારે જે પ્રમાણેની સ્થિતિ સામે આવી રહી છે, નુકસાન જે છે તેની જે છે શાના કારણે આ આગ લાગી તેની પણ તપાસ કરવામાં આવશે અને હાલની સ્થિતિની અંદર ફાયર બ્રિગેડ કાર્યરત છે, સાથે જ સ્થાનિક લોકો પણ આ ફાયર બ્રિગેડની કામગીરીને સમર્થન આપતા પણ જોવા મળી રહ્યા છે. કુણાલ સાથે તેજસ મહેતા, ABP Asmita, અમદાવાદ.